લે શિમલા,
બોલ ના.
આ વરસાદ આવ્યું થયું હોય અને આવા સીઝન આપણે આવી નહીં બાબા, શું કરશો કરવાનું હોય? કોઈ વિચારે એ તાલક તે કોઈ હે કોમ બોમ કરવાનું આપણે?
ના.
તો એટલે કોઈ હે નહીં કે તો આપણે ઘરે ઘરે શું કરશો?
કોણ લાગતે હશે? આ રાહુલ લાગતે.
કોક તો વિચારો. કેટલા
એટલે કોમ હોય તો તમને લઈ તો દઉં, નકર મોય બેઠો હોય.
લે કોમ તો લઈ જીતો હી જ, પણ તને બેઠા હે ને હવે ઠંડીના
અત્યારે
હાલની સીઝન આવી હાલની, તે વરસાદ ના થાય ને તો.
તાન અલરની સીઝન. હવે તુવેર કોકનો વરસાદ આવે તો કોકનું તુવેર ને રાયડાની કોકનું બગડે, એ કરતા આપણે જી મજૂરી મળે આપણે કાઢવા જ જઈએ.
સાચી વાત છે. એટલે પણ આવું કરું કે હાલ તો મજૂરી તો છે જ નહીં.
હા રે, તો મળશે તો આપણે કાલ જાહો.
એ છોકરાઓ, શું કરો છો?
હા બોલો.
આ તાપીએ.
ઓ તાપીએ, ઠંડી ના ઠંડી પડી હતી કો તાપીએ નહીં.
હા, તાપીએ. એવું કોમે આબુ મારા?
બોલો ને, કામ હતું?
હેડો હેડો.
શાનું કામ હતું?
કેવો ખાલી
આ રાયડો વાટીલો પડ્યો હોય અને તુવેર ભેગી કરેલી પડી, ખાલી તમારે અંદર હલરમાં નાખવાની જ છે.
હા,
200-200 રૂપિયા આલ દે બધાને.
જાવું લે.
ચાલે 200 200 અત્યારે.
આવો છે.
ઓવર જાવડે છે, આપણે ગોતી જાય તો કોમ તો અમે.
હા, તે આવી ગયા અમે તો. હેડો.
ચાલો જવાનું અત્યારે જવાનું.
પણ પૈસા રોકડા થશે હો.
અરે રોકડા રોકડા આલ દઈશ યાર, હો ને.
હોવે, પણ તમે બાકી રાખો નહીં મેળવે.
અમાર તો રોકડી હે.
આ મારે યાર એ આ 5 વીઘા રાયડો બગડે છે ને 4 વીઘા તો તુવેર બગડે યાર, ભેગી કરેલી પડી. હમણાં વરસાદ જો અત્યારે માવઠાની તારીખ તો હોય જ બરોબર, હવે વરસાદ થઈ જાય તો મારે બધું યાર કરોડોનો માલ બગડે એવું થાય યાર,
સાચી વાત છે.
સાચી વાત.
મોટા મીન કોરિયો જાય એવું થાય.
હા, તો હેડો, રોકડા હાલતા હોય તો અમે હાલ જ આવીએ.
રોકડા આલ દેવાના હે તે
તો હેડો તા.
હેડો લે તો જઈએ લે.
તમારે આબુ બરોબર. પેલા વાલાજીને ટ્રેક્ટરના હલર હે ને, તો એમને કહેવું પડશે અત્યારે હલરમાં આવે તો સારું હોય એમ.
હા,
તો તો કટી જાય ભેગું ભેગું ને. હા તો જતા કહેવા તો એમાં તાપીઓ.
હોવે હે તો બગડ ના થાય. આ તો વરસાદ કદાચ ના થવાનું થઈ જાય તો.
તો તમે કહેતા હો, અમે બેઠા છીએ.
તમે કહેતા ખાવ હું તાપીએ એમ.
હા તો તમે હવે બે હું કહેતો વળો.
હા કહેતા. બેહો લે.
લે આ વરસાદ આવ્યું થયું હોય ને મારે તુવેરું ને રાયડો ને બધું બગડવાનું હોય. આ પેલા વાલાજીને અત્યારે આવે તો સારું હોય ટ્રેક્ટર લઈને, મારે એક તો બધું બગડે નહીં સારું. લે વાલાજી, શું કરો છો?
હા બોલો. આ માવઠું થાય એવું તે હાલના ટોકો મેળવી લઈ જતો હતો.
લે હાલર ના નહીં ટોકું, મારે બગડે એવું હોય. હાલો ને યાર, આ માવઠું થાય ને એની પહેલા મને પેલો તુવેર ને રાયડો કાઢી આલો ને એટલો
જો પણ અત્યારે મારા જોડે ટાઈમ નહીં.
ટાઈમ નહીં યાર, કોક કરો ને મારે યાર બગડે એવું હોય યાર. હું હાવ હવે મારું હું કરીશ જ હું એમ કહું, હું મારે માલ બગડવાનો હોય બધો રહ્યો.
મારો ઓછો અરે પૈસા આલીને બીજે રોકડીને શેડાવે અને કટર મારી તો બીજાને લઈ જાય. અને હાલનું હોય કે મને આવ્યો બાચીમાં, મને શરમ નહીં આવતી હોય? અને બોનું કાઢી નાખું બે જુઓ કહું હવા નહીં કહું.
હેડો ને હેડો ને એ આ તો મારા ભગવાન હો તમે, મારા ભગવાન આજ.
પણ હું શું કહું, પણ ભગવાન વાત સાચી છે, પણ મારે ક્યાંક હવા નહીં.
હા
તમને બતાવું હળો,
એટલે સારું હજો હજો.
હેળો તમને બતાવો, હવા નહીં બુડો મારે.
ચાલો ને, માવઠું થાય એવું હોય. મારા ભગવાન આટલું કરી આલો ને યાર.
એ નહીં, આમ જુઓ, પણ આ ટ્રેક્ટરનો અવાજ નહીં આમ જુઓ, ટાયર હાવ બેસી ગયું.
એ હું બાપા યાર હવાય પુરાઈ દઉં, બધું કરાવી દઉં.
આમ જુઓ, દેખાય તમને?
એટલે ટાયર બેસી ગયું.
આમ જોજો, આ ટાયર બેસી ગયું.
વાત સાચી,
મારે હવે કરવાનું ચૂક્યો તો પછી હું જૂઠું કહેતો છું બુડો?
વાત સાચી, ટાયર બેસી ગયું. બાપા હું એ હવાય પુરાઈ દઉં, નવું ટાયર કહેતા છે ને તો નવું નખાઈ દઉં, પણ મારે માલ બગડે એટલે કહું યાર.
પણ અત્યારે તો મેળ ના આવે.
મારે તુવેરું બગડે હે, રાયડો પાંચ પાંચ વીઘા રાયડો બગડે મારે.
તુવેરું વાત તમારી સાચી, ભલે 5 વીઘા રાડો બગડે, મને એવું નહીં, હું આવું ખરો, પણ મારે હવે હવા નહીં ટ્રેક્ટરનો, બરાબર? અને ટ્રેક્ટર હવા વગર હેડે નહીં તો તમને ખબર હે ને?
ના યાર, અલરે હું ઘરે પડી તો મૂકો, અમને કહેવા જવા દો ને કહું, અરે આવે તો સારું હોય.
તો પછી નહીં મેળ આવ્યો બુડો, મેળ આવ્યો તો હું કહું નહીં તો આવું નહીં, મારે તો પૈસા તો આપવાના હતા ને,
પૈસા હું રોકડા દઈશ હેડો.
પણ નહીં મારે મેળ આવ્યો.
મારે પેલા છોકરા બેઠા ની મજૂરી મારે કરેલા હે એમને.
એ મજૂર તમારા ભલે બેઠા, મારે આજ મેળ આવ્યો નહીં, બરાબર? મારે આજ મેળ નહીં આવ્યો.
અરે એમને એમ નહીં મોને, ચુંડાજીને કહેવું પડશે. ચુંડાજી મારા ભગવાન થાય આજ, મારા ભગવાન ચુંડાજી થાય, મને ખબર હે. ચુંડાજીને ક્યાં જવા દેવા દે હેડો. ચુંડાજી, અ ચુંડાજી, લે આવો ને બાપા, બહાર આવો ને.
હા, કોણ આવ્યું લે અત્યારે? કોણ હે? એટલે અમિતભાઈ બોલો.
હું કહું, આ વરસાદ આવ્યો હોય, માવઠું થયું હોય હોય તે મને ચિંતા હે, મારે પેલો તુવેરો ભેગી કરેલી પડી હે ને રાયડો વાઢેલો પડ્યો હોય અને એટલે હલર મારે પેલા એમનું બાલાજીને કીધું ને તે જઈને આવ્યો તો શું કહે કે ટ્રેક્ટરમાં ટાયરમાં હવા નહીં કે પેલા હલરના, એ તો હલર ઉપર વરસાદ પડવાનો હતો, હલર ઉપર મેણી ટોકાય, તે મેણી ટોકવા જતા હતા.
હા બોલો. આ તો થાય છે હે. તેમાં શું કરું? પેલા વાલાજી છે, જતા વખતે.
એટલે મારે બગડે એવું મને ચિંતા હે. થોડા સમજાવો ને એમને યાર, આવે હેલો.
તો મને નહીં આવતા?
નહીં આવતા યાર, મારા કીધું તો નહીં આવતા યાર, સમજાવો ને હેલો. મારે એટલું બધું બગડે હે ને યાર, આ માવઠું થઈ જાય ને તો મારે નિરાધાર થઈ જાય મારે આ તો, અને આ તો ના થવાનું થઈ જાય ચુંડાજી.
ના ના, કઢાઈ દેવું પડે યાર. થઈ જાય, થઈ જાય, માવઠું થાય ને થઈ જાય, બગડે યાર. ચો વાલાજી તો કોણ હે?
એટલે એને ઓન છે અને સમજાવો ને, આ બાજુ
શું કરો વાલાજી?
આ ચુંડાજી જુઓ ને, આ મને ઘરે બોલાવા આવ્યા હતા,
આ તે પણ એમના બધું કઢાવું હતું એનું એવું જાઓ ને તે અલ્લાહને.
પણ જુઓ જવું ખરો, પણ મારે આ પંચર હતું એટલે હું ના પાડું.
એટલે પણ આ ટ્રેક્ટરને પંચર હે તો બરોબર હે, પેલું પાર્લરને જોડેલું ટ્રેક્ટર બીજું હે જ ને પેલું તમારે છે એક ટ્રેક્ટર હે.
પણ હું શું કહું, હું જઉં ના નહીં, પણ આરે રે ને આ રોકડા પૈસા બીજે સીડાવે અને કટર હકાવવાનું તો બીજે હકાવે.
હા બોલો. હે હમ હા, એવું કરે એમ
હવે આ હાલરનું આવ્યું હોય, આ માઠું પડેવું હોય, એટલે મને કગરવા આવ્યા, એટલે મૂર્ખો મને ગણે ને.
પડી રહ્યા એટલે એમ ને, એટલે મૂળ પડી રહ્યા એટલે તમારા જોડે એમ ને, બરોબર.
આ પડી રહ્યા હે એટલે પડી રહ્યા એટલે ત્યાં મારી જોડે, એના કારણે ના આવે, નકા રોકડા પૈસા બીજે કોમ કરાવે હોય.
એટલે એવું તમારે કેમ તાણે, એટલે તમે ના પાડો હો.
એટલે અમને જવું નહીં મારે, બરાબર?
હમ.
મારે જવું નહીં.
હમ.
એમને કોઈ બીજો ટ્રેક્ટર હોય તો ગોતી લે, હું તો નહીં જવાનો.
બરોબર, એટલે પડી રહે એટલે આવે તમે એટલે એવું કરો કોણ તાણ ના કામ તો બધું એમ ને.
હા, એટલે જ કરીએ ને તો પણ એમને લાભ ઉઠાવે, રોકડા પૈસા બીજો કામ કરવા, બાકી જોડે મારે આવવાનું.
હું એમને વાત કરું.
એટલે ચુંડાજી કયો નહીં યાર, કયો ના હવે યાર, આ માવઠું થાય એવું હોય.
જો હવે હું શું કહું તમને, એટલે નાચમ પાડે તમને ખબર હે?
હા બોલો. હા
તમે અમુક ટ્રેક્ટર બધા લઈ જયેલા છે, તમે ચેકા શેડાવો બધું પહેરાવો ચેકા બીજાને ટ્રેક્ટર એમ
ના, બીજા પેલા ભાઈના ટ્રેક્ટરે.
એટલે નહીં આવતા. એમને મને વાત કરી.
પણ વાત સાચી, એમને હલર બગડી હોય અને એમને હલર ન્યાનું હોય અને અમને મોટી થેસર હે ને એટલે મૂકો ડાયરેક્ટ
હા રાવ વાલાજી,
હા બોલો ને.
નીકળી જાય એવું હોય.
હું શું કહું, અરે હવે બધું કામ તમે ટ્રેક્ટરે કરાવશે એવું કહે છે, બરોબર?
આ તો ફરી જા બુડો, આ તો ઘરે જ તો કે આ તો પેલું માઠું પડ્યું એટલે કગરે પગે પડે, પણ પછી અરે હે ને અત્યારે તઈ જ થઈ જાય.
ના થવું, ના થવું યાર, ના થવું યાર, ના થવું હવે, ના થવું યાર.
એટલે હવે બધું કામ હમણાં ટ્રેક્ટર કરાવશો ને, આ તમારા ભાઈ છે યાર, બીજાને ટ્રેક્ટર ના જવાનું હોય, બધું વાયકણ જ કરાવો.
કરાવીશી કરાવીશ. હવે બીજાના ટ્રેક્ટરે જઈશ નહીં, હમણાં જ બધું જો.
વાલાજી હવે કામ કરો, બધું બધું નમતું નાખો, જે થઈ ગયું બધું માથા પર જો અમને મોઢામાં આવેલો કર્યો જાય, બીજું કોઈ નહીં.
હા
હું છું તમારો ભાઈ જ છે ને આમ તો, બીજું કોઈ ખરું?
ભાઈ ખરા, પણ ભાઈ હરવા દે.
એ તો હરવા નહીં અડે એમને. પછી કાલના દાડા એ ઈચ્છે કે મારો જો ગમે તો મારો ભાઈ કોમ આવ્યો.
હા એ વાત સાચી.
અને અત્યારે કેવું હોય કે આપણા ક્ષેત્રમાં બગડતું તો આપણને કેવું થાય, અને એમને તો વધારે મોલ પડ્યો, બરોબર?
થાય તો મને થાય, પણ એને કરે હું એટલે હું તેમાં એવું કરું.
હા એ તો બરોબર, એમને મોલ ચેટલો પડ્યો છે તમને ખબર ને તમને તો પછી તાર અને બધું બગડે યાર.
મોં તો બહુ આવી મેં જમીન.
એટલે આજનો દાડો
હા તો હું શું કહું,
હા
જતા હો.
આ ચુંડાજીનું મોન રાખીને હું આવું બરાબર?
હા લઈ જાઓ,
બરોબર.
તો હવે તમે મજૂર ચિયા હે, મજૂર મને બતાવો. મારે મજૂર હારો હતો ને
મજૂર આ બેઠા હોય તાપ કરે તો.
જાઓ જોતા હો તમે,
કલર હલર ઊભું રહેવું થાય.
હવે તમે નહીં આવું?
તમે જો મજૂર બતાવતા હો.
સારું. વાલાજી આ મજૂર જોઈ લે તમારે.
હા
1 2 3 4, 4 મજૂર આવશે અમારે સંગે.
આ ચાર મજૂર હે.
હા હા
આ તો હું પૂછી લઉં, આ ચેવું કામ કરે. આ બાજુ આવવાનું રે, તમે અહીંયા ઉભા રહો.
ભાઈ તમે જજો, તમે જજો. એ તમે બેહો બેહો, એ જાય.
હા અમને કે તમે આવો.
હા જો.
હું બોલો.
ઓય અમને કોમે તો જો બરાબર. આ રે ને આ મતલબી મોણા હોય, તમારે ઘર જ હોય ને તો તમને કોમ કરાવવા આવે બરાબર.
શું મતલબ?
એવું હે?
હા એટલે તમે મજૂરી શું કરી?
બસો બસો છે
200 રૂપિયા.
એટલે આ બસોમાં જવાતું છે
કેમ
તો ચેલા કયો
તો અમે કેપ્ટનના હાજર લોહીના 2000 કર્યા હે, ચમ કે આ તો મતલબી મોણા હોય.
કેટલા ચાલે?
તો ચલે આપણે 300 300 350 હાજરી કરાવો.
તમારા ઘરે જશે તો ઘડી કોમ કરાવવા લેવા આવશે, પછી બીજા ગોતે
500 લ્યા.
400 કહેવાના
400 કે આપણે 400 કે પો
એ કહું,
અને આલશે અત્યારે એમને ઘરે જ એટલે આલશે.
હું કહું પૈસા તો હાલશે ને,
પૈસા તો હાલે જ ને, ત્યાં જાય પેલા લેવાના ને,
અને નહીં હાલે તો
એમના કટાવવાનું હોય.
નહીં હાલે તો હું બેઠો હું ને.
તમારી જવાબદારી.
આ મારી જવાબદારી, પેલા પૈસા લઈને પછી તમને કોમ કરાવડાવીશ.
તો 400 રૂપિયા કહું હું.
400 કહેવાના અને એ નહીં લીધા તો તમને બીજે લઈ જઈશ.
હા બરાબર, હું હાલ જ કહું.
જાઓ કયો એમને.
હા નહીં મેળ આવે.
ચમ?
બહમ તો બધો નહીં પોહાયો.
એટલે બરોબર રાખો ને.
પણ બધું ના પાડે, હું કરું?
250 રૂપિયા હાલ દઉં, રાખો ને હેડો ને મારે.
તોય અમને પોહાયું જ નહીં ને.
તો તમારે કેટલા લેવા મને કહેજો.
400 રૂપિયા થાય.
400 રૂપિયા? મેં એ ગરીબ જ છું યાર, ગરીબમાં શું કરવા મારો યાર.
પણ હવે કરીએ કે હવે ના, નહીં મેળ આવે, તમને ખબર હે?
સારું, છેલ્લા 300 રૂપિયા રાખો, બરોબર? 400.
હવે અમારા ઘરે તો આવવો પડે બધો.
અરે હાલો પણ.
અને આવી રાતનું કોણ આવે અત્યારે? કોઈ ના આવે.
હા, તો હવે છેલ્લામાં છેલ્લા 400 રૂપિયા હાલો તો આવશો ને? મારે બગાડ થાય એટલે કહું હે.
400 રૂપિયા બરોબર.
હા.
ચા, નાસ્તો, પાણી બધું આ જોવે અમારે.
ચા એ બધું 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 કરાવી દઈશ, બધું પણ આવશો ને તમે?
આવી જાઓ અમે તો.
અમે તો આવશું, પણ પૈસા.
વાલાજી, અમને કહી દીધું, બધા આવશે, બરોબર?
કહી દીધું.
હા હા હા
પણ હું શું કહું, આપણો ખરા તમે આ મોટાના તો 400 આલે બરાબર, પણ બે આ નાના છોકરા એમને 400 ના લાય બુડો, ના લાય.
હા.
તમે કોક કયો પેલા બેના લાય, બેના ના લાય.
એ મારે તમે મારી મજબૂરી સમજો નહીં તો હું બધાને હું એમને 400 400 રૂપિયા આલી દઈશ ભાઈ. અને નાસ્તો જે તમારે નાસ્તો કરવાનો તો તમને કરાવીશ.
પણ એમ નહીં કહેતો હું, તમે વાત તો કરો કે નાના 200 200 આવે તો તમારે 200 200 ફાયદો નહીં પડતો?
હા, એમ તો વાત સાચી નહીં.
તો પછી
એટલે આ તમારા બેના તો 400 બરોબર છે યાર, પણ આ નાના નાના છોકરા કેટલું કામ કરે, તમારે જેવું તો કરે ના કે યાર.
અરે દબક કરે છે તો અમારી હંગાત ના માણસો હોય, તમને ખબર હે?
તો અમને 200 200 પોહા હે,
તો મારે નહીં આબુ.
તો ના તો અમે બે ના આવીએ એવું હતા કે અમે ટુકડી છે ચાની.
હવે કટ કર.
અમારે તો ચાની ટુકડી છે, અમે એ ના આવે તો અમે ના આવીએ.
પણ અમના 300 રૂપિયા ને તમારા 400 રૂપિયા બસ ને, છેલ્લા 300 રૂપિયા.
પણ ના પોહાય ને, પોહાય જ નહીં, ચેની સેટિંગ થાય? હવે અમારા 400 હમણાં બેને 300 ચા મેળ આવે?
એ હાળો ને હાળો ને યાર.
પણ ના થાય સેટિંગ, આવે ના પાડે તો અમારે નહીં આવવાના.
હારું હારું બાપા, 400 રૂપિયા આલ દે, બધાને 400 રૂપિયા આલ દે, પણ હેળો
આ તમારે જવાનું નહીં જવાનું છોકરો?
400 જવાનું હોય ને કઈ જવાનું.
400 નાસ્તો બધું બરોબર.
અને એ રોકડા.
અને મારા હલનને તમને ખબર હે ને,
કેમ કે અમે બધા હંગાત કામ કરીએ એટલે આ મારા એકબીજાનું નમતું ના રખાય હોય.
આ તમારી ટુકડી જ છે ને 4 જણાની, ચારે ચારના 400 400 રૂપિયા આલ દઈશ, બરોબર ને?
કેમ કે ચારે અમે હંગાત કામ કરીએ, તમને ખબર હે?
હા, એટલે વાત સાચી. સારું હળો.
અમે શું કહું, આ ચુંડાજી કીધું એટલે હું આવ્યો બરાબર, પણ મારા હલનની કલાક હોય તમને ખબર હે ને, કલાકે કેટલા લઉં હું?
હા, બરોબર. કેટલા લેવું કે કહી દો ને, એટલે બધું એકન જઈને આપણે એકન જઈને ચર્ચા નહીં કરવાની, બધું વાત પતાવી દો એટલે હું તમને આલ દઈશ.
જુઓ આમ તો 1000 લઉં હું, પણ હવે તમારા 2000 થાય.
હા, ચમ યાર 2000?
તો શું તમે મારી જોડે જ્યાં કામ કરાવો?
એટલે મરીલાન શું કરવા મારો યાર, સમજો ને યાર, મારી મજબૂરી સમજો, એક દાડો સમજો બસ.
તો
કાલથી તમે તાર ના આવતા બસ.
પહેલાં તો મારી જોડે એને મારી જોડે શેડાવા આવતા હોય અને બધું કટરના એવું હકાવા આવતા હોય તો અમે સમજીએ નહીં. પણ તમે રોકડા લઈને બીજે જો એટલે 2000 થાય. બોલો, તમારે લઈ જાઓ તો લઈ જાઓ, નકર મારે આવવું નહીં.
એ હું તમને પગે લાગુ, તમને તમારા બે
મારે જુઓ, મારે પગે લગાવવાની જરૂર નહીં. તમારે 2000 રૂપિયા આલો હોય તો બરાબર ને, મારે પગે લગાડવા નહીં તમને, મારે પગે ના લગાડાય.
સારું હળો ને, 2000 રૂપિયા આલી દઈશ ભાઈ.
હા તો બરાબર.
એક કલાકે 2000 ને?
હા, એક કલાકે 2000.
આ તો તમે ટ્રેક્ટર લઈને આવો, અમે હું મજૂરને લઈને નીકળી જવું બરોબર ખેતર, અને તમે ખેતર આવો તો હળો.
હા હા, હું ખેતર આવું બરાબર.
હાલ જ આવજો.
હા હાલ જ બુડો ના કેવું પડે, મારે તો 2000 રૂપિયા હવે શું ના આવું?
આમ માવઠું થાય એની પહેલા હાલ જ આવી જજો હરજો. એ કહું હેડો તા ચા નાસ્તો ને બધું એકન લઈને જઈએ અને તમને પૈસા એકન જઈને હાલ દઉં હળો.
હા બે હાલ જ.
એક જ ને પેલા આલો ને પૈસા.
એટલે ઓય ના હોય યાર, સમજો ને.
ચમ
એકન જઈને હું હાલ દઈશ બધાને, તમે ચાર ભાગે પડતા હું હાલ દઈશ 400 400 ભાઈ. લે હળો.
તો આવો તાન.
આ કમ્પ્લીટ તો હે ને, ના કીધું જ છે. ના ના કમ્પ્લીટ જ છે. હવે બહુ મને ચેક કરી લેવા દે. કમ્પ્લીટ હેલો જે તને હવે જવું તો પડશે જ ને.